પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે આત્મા પ્રોજેક્ટમાં કચ્છના ચુમ્માલીસ હજારથી વધુ ખેડૂતો જોડાયા. પ્રાકૃતિક ખેતી કરી અને પર્યાવરણને બચાવવા માટેનો સહિયારો સંકલ્પ કર્યો. ગુજરાતના રાજ્યપાલ દેવ આચાર્ય દેવવ્રતજી આજે પ્રાકૃતિક ખેતીને જબરજસ્ત વેગ આપી રહ્યા છે, ઠેર ઠેર અભિયાન યોજી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જે આત્મા પ્રોજેક્ટ છે, આત્મા પ્રોજેક્ટમાં કચ્છમાં ચુમ્માલીસ હજાર ખેડૂતોની નોંધ થઈ છે અને અડતાલીસ હજાર એકરમાં પ્રાકૃતિક ખેતી કરવાનો ખેડૂતોએ નિર્ધાર કર્યો, જેનો સીધો ને સીધો શ્રેય માત્ર ને માત્ર ગુજરાતના રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજીના ફાળે જાય છે. છેલ્લા કેટલાક સમયથી આચાર્ય તમામ રાજ્યના ખૂણે ખૂણે પ્રવાસ કરી અને આત્મા પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવા માટે અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે જબરજસ્ત અભિયાન ચલાવી રહ્યા છે. આજે ભુજની લાલન કોલેજ ખાતે મિનિટ ટુ મિનિટ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ સંવાદમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજી ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને પ્રાકૃતિક ખેતીના શું ફાયદા છે તે તેમને વિગતવાર વર્ણવ્યા હતા અને ખાસ કરીને જે ફર્ટિલાઇઝર અને જંતુનાશક દવાથી જે ખેતી કરવામાં આવે છે તેને લઈને જે માનવીના સ્વાસ્થ્ય ઉપર અને પશુના સ્વાસ્થ્ય ઉપર જે ભયંકર ખરાબ અસર પડે છે તેનો વિગતવાર ચિતાર આચાર્ય દેવવ્રતજી દ્વારા પોતાના પ્રવચનમાં આપવામાં આવ્યો હતો. હવે જોઈએ પ્રકાશભાઈ રબારાની આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો. પ્રાકૃતિક ખેતીના કાર્યક્રમમાં ભુજની લાલન કોલેજમાં અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ પ્રજાપતિ, પ્રકાશભાઈ રબારી કે જેઓ આત્મા અભિયાનના પ્રોજેક્ટના હેડ છે, તેમની સાથે જાણીતા પ્રગતિશીલ ખેડૂત આશાપુરા ફાર્મના સંચાલક હરેશભાઈ ઠક્કર, ગુણાતીતપુર ગુણાતીતપુર ગામના રતિલાલભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યપાલે તેમની જે પ્રાકૃતિક ખેતીની જે કામગીરી છે તેમને બિરદાવવામાં આવી હતી.
સાથે સાથે રાજ્યના અને જિલ્લાના જિલ્લાની વાત કરીએ તો જિલ્લાના લગભગ ચુમ્માલીસ હજાર જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરેલી છે. કચ્છની કચ્છ જિલ્લાની વાત કરીએ તો અડતાલીસ હજારથી વધારે એકરમાં પ્રાકૃતિક કૃષિની શરૂઆત થઈ ગયેલી છે. રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં ટ્રેનિંગ પણ આ બાબતમાં આપવામાં આવે છે. આત્મા પ્રોજેક્ટ દ્વારા ખૂબ ક્લસ્ટર બેઝ ટ્રેનિંગ આપવામાં આવે છે. દરેક ક્લસ્ટર ગ્રામ પંચાયત દીઠ દસ ગ્રામ પંચાયત દીઠ એક ક્લસ્ટર બનાવેલું છે. એમાં ટેકનિકલ માસ્ટર ટ્રેનર અને ફાર્મર્સ માસ્ટર ટ્રેનરની પણ ખૂબ સારી ટ્રેનિંગ આપવામાં આવે છે. તો રાજ્યના ખેડૂતોને અનુરોધ છે કે આ ટ્રેનિંગ લેવી જોઈએ અને આ ટ્રેનિંગ લઈને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધવું જોઈએ. જેમ આજના પ્રસંગમાં રાજ્યપાલશ્રીએ ભયસ્થાનો બતાવ્યા છે કેમિકલ ખેતીના, એ ભયસ્થાનને ઓવરકમ કરવા માટે આજની તારીખે એક જ આપણી પાસે શ્રેષ્ઠ ઉપાય છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત જેટલી ખેતી કરીએ છીએ એ ખેતીમાં ખૂબ સારું આપણને કેમિકલને કંટ્રોલ પણ થાય છે અને માણસનું સ્વાસ્થ્ય સુધરે, પશુઓનું સ્વાસ્થ્ય સુધરે, એ માટે ખૂબ સારો અભિગમ છે. એટલે પ્રાકૃતિક ખેતી આપણે વધારવી જોઈએ.
માનનીય પ્રકાશભાઈ રબારીજી, ડાયરેક્ટર આત્મા ગાંધીનગર, માનનીય વિનોદભાઈ વરસાણીજી, પ્રમુખ ભુજ તાલુકા પંચાયત, सखी मंडल की हमारी हजारों बहनें, शिक्षक भाइयों और योग शिक्षक बंधु।